નામથી.
અરવિંદભાઈ ભૂપતભાઈ મકવાણા.
હમ.
મારા ભાઈ મોટા ભાઈને છરીના ઘોકા મારવામાં આવ્યા છે.
હમ.
દેવાભાઈ મારી બાજુમાં સામે રહેતા હતા, રામદેવપરા સક્કરબાગની બાજુમાં, બરોબર.
હમ.
ત્યાં ઘોકા માર્યા પછી અમે હોસ્પિટલે લઈ આવ્યા સંજયભાઈને. અહીંયા લઈ આવ્યા તો એનું મૃત્યુ થઈ ગયું, બરોબર.
હમ.
તો અત્યારે ના એ બાબતમાં એને પાંચસો રૂપિયામાં ના દીધા તો ઓલા છરી કાઢીને અને ઘોકા મારી દીધા, બરોબર.
હમ.
સક્કરબાગ રામદેવપરા. અને અહીંયા અટાણે અમે સરકારી દવાખાના છીએ અને મારા મારી મમ્મીને અટાણે હુમલા જેવું આવી ગયું છે, એને દાખલ કર્યા પાંચમા માળે.
કેટલા
ના, ચાર બાળકો છે એના નાના નાના, અને આ મૃત્યુ કરી નાખ્યું.
કેટલા બાળકો છે?
હવે એનું કરો, હવે તમારા પાસે નિયર દ્યો પોલીસ.
મહા news. અને જી સર, શું ઘટના અને કઈ રીતની ઘટના ક્યાં બની?
જી સર.
junagadhના સક્કરબાગ પાસે રામદેવપરા વિસ્તારમાં એક જે બનાવ બન્યો છે તેમાં સંજય મકવાણા નામના મરણ જનારને દેવો ઉર્ફે લીંડી ચૌહાણ નામના શખ્સે છે પૈસાની લેતી દેતી બાબતે છે ચરી મારેલી અને આ બાબતે હાલ તે સિવિલ હોસ્પિટલમાં મરણ ગયેલ ડૉક્ટરે મૃત જાહેર કરેલો છે. આ બાબતે એ ડિવિઝન પોલીસ સ્ટેશન દ્વારા આઈપીસીની કલમ ત્રણસો બે મુજબ ગુનો દાખલ કરવાની તજવીજ શરૂ છે. આ ઉપરાંત આ જે દેવો ઉર્ફે લીંડી ચૌહાણ છે તેને રાઉન્ડ અપ કરવા માટે પોલીસની અલગ અલગ ટીમો છે એ હાલ પ્રયત્ન કરી રહી છે. હાલ પ્રાથમિક કારણમાં છે એ આ બનાવ છે પૈસાની લેતી દેતી બાબતે બનેલાનું જણાય આવે છે.
સાહેબ, એ ક્યાં રહે છે આરોપી? ક્યાં રહે છે અને શું છે?
આરોપી અને ફરિયાદી બંને છે પડોશી છે, બંનેના મકાન આમને સામને આવેલા છે. એટલે જે પ્રાથમિક જે હાલ જાણવા મળી રહ્યું છે, હજુ ફરિયાદ ડ્રાફ્ટિંગ શરૂ છે, તે મુજબ છે એ પૈસાની લેતી દેતીને લઈને આ બનાવ બનેલું છે તેવું હકીકત જણાવેલ છે.